નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત સેવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી લાવતા રહીએ છીએ, જેના કારણે ખેડૂત મિત્રો માહિતગાર બને, ઓછી જમીનમાં ઓછા ખર્ચે ખૂબ સારું એવું ઉત્પાદન મેળવી શકે. ત્યારે આજે મહત્વની અગત્યની વાતચીત કરવાની છે લાલ મરચા વિશે, કે મરચાના બજાર ભાવ અત્યારે દિવસે ને દિવસે ઘટતા જાય છે. મરચાની બજાર અત્યારે તળિયા ઝાટક થતી જાય છે. તો આવું શા માટે થાય છે? કેટલા અત્યારે બજાર ભાવ બોલાઈ રહ્યા છે, પહેલાં કેવા બજાર ભાવ હતા અને અત્યારે કઈ રીતના બજાર ભાવ બોલાઈ રહ્યા છે, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવવાની છે. તો આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને વધારે ખ્યાલ આવે. અને આ પ્લેટફોર્મ ઉપર તમે બિલકુલ નવા હોય તો આપણું જે યુટ્યુબની ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી દેજો. Khedutputra Gujarati નામની ફેસબુકમાં પણ આપણું પેજ છે, એને પણ ફોલો અને લાઇક કરી દેજો. વાલા ખેડૂત મિત્રો, વાતચીત મેન કરવી છે મરચાના બજાર ભાવને લઈને, કેમ કે અત્યારે દિવસે ને દિવસે મરચાની બજાર ઘટતી જાય છે. તો ગોંડલ માર્કેટયાર્ડ જેવી માર્કેટયાર્ડ જે મોટી છે એમાં મરચાની આવકને લઈને જો વાતચીત કરીએ તો થોડાક દિવસ પહેલાં જ ખૂબ સારો એવો રેકોર્ડ બ્રેક આવક થઈ હતી. એમાં પાછળના બધા રેકોર્ડ બ્રેક કરેલા હતા મરચાની આવકે, કે જેમાં હજારોની સંખ્યામાં ગાંસડીની આવક થયેલી હતી. આ હજારોની સંખ્યામાં ગાંસડીની આવક તો થઈ હતી, પણ એની કારણે બજાર ભાવ પણ ખેડૂત મિત્રોને ડાઉન જોવા મળી રહ્યા છે, બજાર ભાવ પણ ઘટતા જોવા મળી રહ્યા છે. પહેલાં જે મરચાના ભાવ આવતા એ 4200 રૂપિયા, 4500 રૂપિયા આજુબાજુ બજાર આવતી હતી અને ખેડૂત મિત્રોને સારા એવા ભાવ મળતા હતા. અત્યારના હાલની બજારની ભાવની વાતચીત કરીએ તો 2800 રૂપિયાથી લઈને ચાલુ થાય છે, 3500 રૂપિયા. સારા એવા મરચાની ક્વોલિટી હોય, સારું એવું મરચું હોય તો 3800 રૂપિયા અને 4000 રૂપિયા સુધીના બજાર ભાવ ખેડૂત મિત્રો બોલાઈ રહ્યા છે. આવું શા માટે થયું છે? તો મેઇન મહત્વની વાત એ જાણવા જેવી છે કે આવકને લઈને થોડીક બજાર ડાઉન થઈ છે. બીજી કે હજી મરચાની જે એક્ઝેક્ટ માર્કેટ હોય એ માર્કેટ હજી ખુલવાની થોડીક વાર છે, એટલા માટે પણ આવકના કારણે બજાર ભાવ પણ ડાઉન થયેલા છે. હજી બજાર ભાવ આપણને આવા ને આવા જોવા મળે, 3500ની આજુબાજુ સરેરાશ જોવા મળે, 3200 રૂપિયાની આસપાસ સરેરાશ જોવા મળે એવું આપણને દેખાઈ રહ્યું છે. તો આ રીતની ખેડૂત મિત્રો મરચાના ભાવને લઈને વાતચીત કરવાની હતી. તો તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો એ વિડીયો તમારા મિત્રોને પણ મોકલો, જેથી કરીને એને પણ વધારે બજાર ભાવની સચોટ માહિતી મળે. અને આપણી જે બજાર ભાવની માહિતી હોય એ ઓવરઓલ આપણા આખા ગુજરાતમાં તમે ક્યાંય પણ ના સાંભળી હોય અને 70% આપણું જે અનુમાન હોય એ સાચું પડેલું છે, એવું ઘણા બધા ખેડૂત મિત્રો પણ કહી રહ્યા છે આપણને. એટલા માટે આ પ્લેટફોર્મ આપણા સૌનું જ છે એવું જ માનીને શેર કરો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ એકચ્યુઅલ માહિતી મળે અને આપણો ખેડૂત વર્ગ છે એ સારો એવો આગળ વધે. તો આ રીતની ખેડૂત મિત્રો બજાર ભાવની માહિતી આપવાની હતી. આગળના ભાવમાં આગળના સમયમાં આપણે કમિશન એજન્ટ સાથે પણ વાતચીત કરીશું, એનું પણ ઇન્ટરવ્યૂ લઈશું. અને બીજી વાત એ પણ કરીશું કે કપાસ અને મગફળીના ભાવતાલ અત્યારે સ્થિર રહી ગયા છે, તો એમાં કાંઈ હલચલ પ્રમાણે કાંઈ દેખાવાનું છે કે નથી દેખાવાનું, જેથી કરીને બંધ બારણે જે કપાસ પડેલો છે એ બંધ બારણામાંથી ખુલે અને કપાસ આપણને વેચવા મળે અને સારા એવા આપણને પોષણક્ષમ ભાવ મળી શકે. આવી રીતે ખેડૂત મિત્રો જોતા રહો અવારનવાર Khedutputra Gujarati સાથે હર હંમેશને માટે ખેતીવાડીની માહિતી. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.